ડ્રગ્સ મુદ્દે મેવાણીની હર્ષ સંઘવીને ઓપન ચેલેન્જ, કહ્યું, મારી સાથે વન ટુ વન ડિબેટ કરો.
રાજ્યના ગૃહમંત્રીને ચેલેન્જ કરું છું, આટલા ડરશો ગભરાશો નહીં, આવો જાહેરમાં પોલીસ ભવનના પ્રાંગણમાં ડ્રગ્સ ક્યાંથી આવે છે એના મુદ્દે ડિબેટ કરીએ.
દારૂ અને ડ્રગ્સ મુદ્દે જિગ્નેશ મેવાણીએ આજે NSUIના કાર્યકરો સાથે ગુજરાત યુનિવર્સિટીથી રાજીવ ગાંધી ભવન સુધી વિશાળ રેલી યોજી હતી. સે નો ટુ ડ્રગ્સ અભિયાન અંતર્ગત યોજાયેલી આ રેલીમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા પણ જોડાયા હતા. આ રેલી દરમિયાન મેવાણીએ જણાવ્યું હતું કે હર્ષ સંઘવી આજે મારા વિધાનસભા વિસ્તાર વડગામમાં છે. હું તેમને ચેલેન્જ કરું છું કે આવો ગુજરાત પોલીસ ભવનમાં, આપણે ડ્રગ્સ મુદ્દે વન ટુ વન ડિબેટ કરીએ. ગુજરાતના દરિયાકાંઠે બોતેર હજાર કરોડનું ડ્રગ્સ કોણે મોકલ્યું અને કોણે મંગાવ્યું એ અંગે જવાબ તો આપવો જ પડશે. અમે ડ્રગ્સના મુદ્દે ગુજરાતના ખૂણે ખૂણે જઈશું. અને બાઇક રેલી દરમિયાન આક્ષેપ કરતા કહ્યું હતું કે ગુજરાતમાં જે ધાર્મિક સ્થળો આવેલા છે એની એક બે કિલોમીટરની ત્રિજ્યામાં ડ્રગ્સ અને દારૂનું વેચાણ વધી રહ્યું છે, જે શરમજનક બાબત છે. ખાખી વર્દીના અનેક માણસો ઈમાનદાર છે, તેમને હું સલામ કરું છું, પણ જે લોકો ભ્રષ્ટ છે તેના રાજ્ય સરકારે જ પટ્ટા ઉતારી દેવા જોઈએ.
આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.